થાંભલા ઉપર ઉપર ચડી જાય આપણો કર્મયોગી કોઈ પણ ભાઈ, તો આજે આટલા આપણે અત્યારે એટલું તો નક્કી કરી દેવું પડે કે ભાઈ, આપણે જેટલા સેફ્ટી પ્રિકોશન લેવા પડતા હોય એટલા લઈને જ પછી કામ કરવું જોઈએ. આમ પહેલાં શું હતું આપણે બધાને કે ભાઈ, વીજળી મળી, વીજળી ના મળતી હોય તોય અહીંયાથી કેટલાય બેઠા છે અને અહીંયાથી જે બેઠા છે એ લોકોય બેઠા છે, ઝાડ નીચે આરામથી બેઠા હોય, ભર ઉનાળે કોઈ વીજળીને યાદ ના કરે કે પંખો છે કે નથી, એસી છે કે નથી. અને આજે તમારે 15 મિનિટ જો વીજળી ક્યાંય ગઈ હોય
આમાં આપણો અવાજ ન આવે ને.
તો છેક ગાંધીનગર સુધી ફોન આવવાના શરૂ થાય. એટલે આપણી ટેવ છે, આપણી ટેવ પાડેલી છે. મતલબ મારો કહેવાનો એક જ છે કે આપણે માણસની જિંદગી એટલે આપણી કર્મ, આપણો જે કર્મયોગી ભાઈ છે એની જિંદગી પહેલા મગજમાં રાખીને દરેક કામ કરીશું. કારણ કે ઉતાવળ કરતા હોય એ તો અહીંયા તો ફોન ઉપર ફોન આવતા હોય, એટલે અમને તો એમ જ હોય કે ભાઈ મહેશ બાબુ શું ચાલે છે આ બધું.
હરખાઈ તો મેસેજ આવ્યો, એ મેસેજ એ એડિટિંગ કરીને કાઢવું પડે.
એટલે મહેશ બાબુને એમ થાય કે હવે છે ગાંધીનગરથી ફોન આવ્યો છે, મારે કોકને તો ચડાવી જ દેવો પડે, તરત ચડ ભાઈ તું જલ્દી. પણ એટલે આપણે સિસ્ટમ હોઈ શકે, દરેક જણ પોતપોતાની રીતે બરોબર છે, આપણે કોઈને સાચા ખોટા કરવાની વાત નથી, પણ જેને રિસ્ક હોય એનું મગજ તો એકદમ ક્લિયર હોવું જોઈએ કે સીએમએ ફોન કર્યો હોય તોય મારે મારી જિંદગી, કારણ કે આખી જિંદગી પહેલાં છે ભાઈ, એ જિંદગી નહીં હોય તો શું કરીશું પછી એમ? આપણે તો બીજો કર્મચારી મળી જાય, એના ફેમિલીનું શું? જીવ કોઈનો ન જાય તો આપણે દરેક જણ આપણે શેના માટે કામ કરીએ છીએ? આજે વાવાઝોડું આવ્યું, વાવાઝોડુંમાં ખૂબ સારું કામ કેમ લાગ્યું આપણા બધાનું? તો કે ભાઈ આપણે એક પણ જાન ન ગઈ એના માટે આપણને ક્રેડિટ મળી. હવે એ ક્રેડિટ લેવા જતા આપણામાંથી કોકનો જીવ જતો રહે એવું તો ન કરી શકાય.
એટલે આપણે બધાએ એમ ધ્યાન રાખીને, આ તો તમારું તો સીધે સીધું જ, તમારે તો ભૂલની કોઈ અવકાશ જ નથી. ભૂલ થઈ કે ગયા નથી. બીજા બધામાં તો શું છે કે ભૂલ થાય તો સુધારવાની ચાન્સે મળે, આમાં તો ભૂલ થઈ એટલે ગયા કામથી. પણ ખૂબ સારી રીતે કામો થઈ રહ્યા છે અને અત્યારે જેને કહેવાય કે.